ષ આરાચોસ્મા નમ નિકુસુમ માલયે સરંતિપુરુષો વાભૂષણ ભૂષણ માતા તમેવંત તમે મમ દેવ દેવ અમ ઓગણેશર ગુરૂભ્રો નમ ઓ સદાશિવંભ વ્યાસ શંકર મધ્યમ અસ્મદાચાર્યપ્યતા વંદે ગુરુર પરા પ્રપુરમોધ્યાય અર્જુન વિજયુર ધરાષ્ટ્રમક્ષેત્રે કુરુક્ષેત્રયુષ નામક પાંડવાચ સંચુવાયુ પાંડવાની ગુણમ દુર્યોધન સર આચાર્ય રાજ્રવિચિતા પાર્લપુત્ર આચાર્ય હતીોડા ધ્રુપરપુત્રેન નવશિષ્યેનત્રુરામ યુવામારાજસ્થ મારસે શેકુતા વીર સુરજંતુ શૈબુ જુષ્ઠ વિદ્રંતોભદ્રોભે શર્વે નય નાયકા ભગવાન ભીષ્મશ્નિ કન્સ્થ સૌભ્યે મદક્તિ રક્ત જીવતા જાના ઋષુરણ અપર્યાપ્ત બળભિ પર્યાત્ત પર્યાપ્ત મેળે બલ ભીમારક્ષું સર્વું યથાસી ગ્રીષ્મેવાભિ રક્ષું ભવંતે

హాశ భీమా కర్ణావరి హోమ అనంత విజయ్రాజ తుది పుత్రిరకుల దేవస్ శుభోష మణి పుష్కర పాశ్య పరమే విశ్వాసీ బుద్ధ విరాధిక ధృపధ ద్రౌపదే సరళ మహారీ Jangan dengan muka berapa, tetapi sudah terasa. Duda duda nih, nampak seperti tim cewa, tumbuh di nadi. Ada perasaan justru dah terasa dalam badan. Bawal ક્ષે ભાર બુ પ્રેશ ચંદ્ર ઉવાચરોધી ભાર રા પશ્યેતા